નમસ્કાર, જય શ્રી રામ. હું છું સંદીપ વાળંદ. OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના નારકોટના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા 6 જેટલા સભ્યોની બહુમતીથી અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર કરતો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો. ત્યારબાદ તેઓને પદથી દૂર કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના નારૂકોટ ગ્રામ પંચાયતના 6 જેટલા સભ્યો દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની જોગવાઈઓ હેઠળ અવિશ્વાસની દરખાસ્ત જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે તારીખ 2/1/2024ના રોજ રજૂ કરવામાં આવી હતી. જેમાં તાલુકા પંચાયત કચેરી દ્વારા તારીખ 6/1/2024ના રોજ નારકોટ તલાટીને મળતા તલાટીએ નારકોટના સરપંચ ધીરાભાઈ ચીમાભાઈ બારિયાને તારીખ 9/1/2024ના રોજ રૂબરૂમાં નોટિસ બજાવી હતી. જ્યારે ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ દિન 15માં આ અવિશ્વાસની મુદ્દે સામાન્ય સભા બોલાવવાની હોય, જે આજે તારીખ 23/1/2024ના રોજ સરપંચ દ્વારા એજન્ડા મુજબ સામાન્ય સભા નારકોટના રાજીવ ગાંધી ભવન હોલ ખાતે રાખવામાં આવી હતી. જેમાં નારકોટ તલાટી તેમજ સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. જ્યારે આ સભામાં અવિશ્વાસની દરખાસ્તને લઈ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની વિવિધ જોગવાઈઓ મુજબ હાથ ઊંચો કરાવી મતદાન કરાવતા અવિશ્વાસની દરખાસ્તની તરફેણમાં હાથ ઊંચો કરનાર ગ્રુપ ગ્રામ પંચાયતના હાજર 7 સભ્યો પૈકી 6 સભ્યોએ નારકોટ સરપંચ ધીરાભાઈ ચીમાભાઈ બારિયા વિરુદ્ધ મૂકેલી અવિશ્વાસની પ્રસ્તાવની તરફેણમાં, જેમાં 7 સભ્યોમાંથી 6 જેટલા સભ્યોએ નારકોટ ગ્રામ પંચાયતના સરપંચ ધીરુભાઈ ચીમાભાઈ બારિયા યોગ્ય તથા નિયમો મુજબ કામગીરી નહીં કરતા હોવાથી તેમના વિરુદ્ધ ડેપ્યુટી સરપંચ સહિત 6 જેટલા ગ્રામ પંચાયત સદસ્યોએ આ અવિશ્વાસની દરખાસ્તની સામાન્ય સભામાં હાથ ઊંચો કર્યો હતો. જ્યારે અવિશ્વાસની આ પ્રસ્તાવની વિરુદ્ધમાં એક સભ્યએ મત કરતા પંચાયત અધિનિયમ મુજબ ના સભ્યોની સ્પષ્ટ બહુમતીથી નારકોટ સરપંચ વિરુદ્ધનો અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર કરતો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો. ત્યારે આ બાબતે જાંબુઘોડા તાલુકામાં આ વિસ્તારમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તેમજ જાંબુઘોડા તાલુકાના નારકોટ ખાતેના સરપંચ ધીરાભાઈ ચીમાભાઈ બારિયાને તેમના પદેથી દૂર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.
જે બાબતે જણાવું કે ગ્રામ પંચાયત નારુકોટ એ જાંબુઘોડા તાલુકાની એક ગ્રામ પંચાયત છે, જેમાં સદસ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી ગ્રામ પંચાયત કક્ષાએ, જેમાંથી તારીખ 16/1/24ના રોજ ગ્રામ પંચાયત દ્વારા અવિશ્વાસની દરખાસ્ત બાબતે બેઠક મેળવવામાં આવી હતી, જેમાં તારીખ 23 તારીખનો એજન્ડો કાઢવામાં આવ્યો હતો. તારીખ 23/1/24ના રોજ સરપંચ શ્રી બારિયા ધીરાભાઈ ચીમાભાઈ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત બાબતે બેઠક મળેલ, જેમાં ગુજરાત પંચાયત અધિનિયમ ધારા મુજબ જોગવાઈ મુજબ 2/3થી દરખાસ્ત પસાર કરવામાં આવી હતી, જે ગુજરાત પંચાયત અધિનિયમ હેઠળ 2/3થી દરખાસ્ત પસાર થઈ ગયેલ હોય, જેથી તેના હોદ્દા ઉપરથી દૂર ગણવામાં આવે છે.
શું નામ સાહેબ આપનું?
ધવલ લિંબાચિયા, તાલુકા વિકાસ અધિકારી, જાંબુઘોડા.